એ મારી ખોડલ રમે, એ મારી ખોડલ રમે, એ માતા રમે, એ મારી ખોડલ રમે.
પણ આવે આવે મારા વાઘરિયા વસતીનો વ્યવહાર વાટે. અરે સાથે બે નડિયું ને હડોલમાં, અરે હાથે બે નડિયું ને હડો રે મારી ખોડિયારમાં.
એ મારી હાથે બેનું મારીને હળો મારી ખોડિયારમાં.
એ મારી મહિડા વેચવા જાવા રે મારી ખોડિયારમાં.
એ મારી મૈણા વેચવા આયલા રે માં ખોડિયારમાં.
એ મારી મારી ધૂળના ધબલાનો ધણી, એ મારી સિંધુડી, મારી મેલડી મેલડી તન મનાવું. મારા જીવન જગમાલની જોડી નારી મારી, એ મારી વાઘરિયા વસતી નો ધણી મારી મેલડી. મારી તને ટપોરો કરાય નહીં મારી દેવી. એ લાડ લડાવે મારી લાડ લડાવે, આજ મારી મેલડી લાડ લડાવે. એ લાડ લડાવે મારી લાડ લડાવે, એ આજ મારી મેલડી લાડ લડાવે.
મારી મેલડી લાડ
એ કેવા લડાવે રે મારી કેવા લડાવે, એ આજ મારી મેલડી લાડ લડાવે.
કેવા લડાવે મારી કેવા લડાવે, આજ મારી મેલડી મીઠા રે લડાવે જો.
એ માયાળુ મેલડી જીવ તું અમારો, મારા હૃદયનો ધબકારો મા મેલડી. તુજ કોરટ મારો, તું કાયદો મારો, કરી દે ગુના માફ મેલડી, જજ છો અમારો. આયમ મેલડી વાળા છે માતા મેલડી ના દીવાના. એ મારી યાજરાની ખોડિયાર રમે, એ મારી યાજરાની ખોડિયાર રમે,
એ મારી રમને લોબડી વાળી, મારી રમને બેડિયા વાળી.
એ મારી રમે એ મારી રમને, એ મારી રમને લો બળિયાળી, એ મારી રમને ભેળિયા વાળી.
એ મારે રમને લોબડી વાળી, એ મારે રમને બેડિયા વાળી.
એ એ મારી આજરા, એ મારા આજરાના માંડવે આવ્યા, મેલડી આજરાના માંડવે આવ્યા.
એ મારી આજડાના માંડવે આવ્યા આવ્યા, એ મારી આજડાના માંડવામાં આવ્યા, એ મારી આજડાના માંડવા વાલા.
ઓ સુખનો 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 સૂરજ ઉગાડી દીધો છે મારી માએ. એ સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માએ. એ જેને દેવ દેવા ઉતરે એને ખાધું નો ખૂટે, જેને મેલડી ના રખોપા એને કોણ બીજું રોકે? એ જેને દેવ દેવા ઉતરે એને ખાધું નો ખૂટે, જેને મેલડી ના રખોપા એને કોણ બીજું રોકે? મારી હારે મારી માતા રણવા ઉતરી રે. એ કાળી નાગણ, મારી કાળી નાગણ, આજ મેલડી કાળી. આ મારી આજરાની ખોડિયાર, ખોડિયાર. એ મારા યાજરા નાગણ ભાગલાનો ધણી મારી મેલડી. મારી ટપોરો કરાય નહીં મારી દેવને. જેવી રીતે આજરાના કળ ભાગલાની માલિકા મારી ખોડિયાર બેઠી હોય, એ મારી માંગલ બેઠી હોય, એવી રીતે કદાચ હોય વાઘરિયા વસ્તીનો વ્યવહાર મેલડી બેઠી હોય અને કદાચ મારા આજરા હવે કોઈ આગળી લાંબી કરે અને જો કાંડા નો કાપી નાખું ને, અરે તો તો આજરાના કળ ભાગલા હું ભાગલા હું
મારા રોટારાનો મારા ઘડી ઘડી ના.
મારી નો ધારાનો કે દુનિયાની માલિકા કદાચ મારા આજરાનો કોઈને આધાર ન હોય, ધરતીની માલિક હોય, એ ધરતીની માલિક પર કદાચ મારા આજરાનો કોઈ ધણી ન હોય, પણ કદાચ ધરતીની માલિક પર મારા આજરાની ખોડિયારને મારી મેલડી આવે અને કદાચ ખમા કે અને ખમાની માલિકા ખોટ ભરવા દે તો આજરાના કળ ભાગલે મારી જોગણીઓ નો હોય બાપ, મારી જોગણીઓ નો હોય બાપ, મારી જોગણીઓ નો હોય બાપ. એ મેલડી રમે, આમાં મેલડી રમે, આજરા કુળની નાગણ રમે.
એ મેલડી રમે, મારી મેલડી રમે, આજડાના કોરની મેલડી રમે. અને એટલું તો નહીં, દુનિયાની માલિકો મારા હાજરાનો છોકરો હવા મહિનાનો હોય, દુનિયાની માલિકો દેશ જાય વિદેશ જાય, પણ દુનિયાની માલિકો મને મેલડી ટપોરો કરે, મને દુનિયાની માલિકો ટપોરો કરે એ પેલા નો ભોગી જાવ ને તો તો મને હાજરાનું ખાધું મને મેલડીને હલાપ કરો.
મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, મારો જીવડો જાતો રહેશે. એ માં મેલડી, ઓ માં મેલડી, એ મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, મારો જીવડો જાતો રહેશે. એ માં મેલડી, ઓ માં મેલડી. એ દુનિયા અમારી કોઈ હગી નહોતી મેલડી, અમારી દુબળી દશા હતી. ધરતીની માલિકા પાસેથી મારા હાજરાના કોઈનો ધણી ન હોય. આ બાજુ એક બાજુ મામડિયા માતાની ખોડિયાર બેઠી હોય, એક બાજુ માંગલ હોય અને એક બાજુ મેલડી કેતી બે કેતી હોય કે મારા હાજરા માંગી લે, અને માંગી પેલા જો નોય આપું ને, અરે તો જો હાજરાના કર ભાગલે હું જોગણી નો બેઠો હોય, હું જોગણી નો બેઠો હોય. એ દેવું મેળો માનો દેવું મેળો, આજમાં મેલડી નો દેવું મેળો. એ દેવું મેળો રે માનો દેવું મેળો, આજમાં મેલડી નો દેવું મેળો. એ રમવા આવ્યા રે મારી રમવા આવ્યા, આજમાં મેલડી રમવા આવ્યા.
એ ડબર વાગા મારા ડબર વાગા, આજમાં
મેલડીના ડબર વાગા.
એ ખોડલ રમે માં ખોડલ રમે, લીલુડા માંડવા ખોડલ રમે.
હાલો તો મારે મને હાલો જોવા, હાજરાની મેલડીને હાલો જોવા.
એ રમવા આવ્યા રે મારી રમવા આવ્યા, લીલુડા માંડવા રમવા આવ્યા. અરે જા બાલુડા જા, માતાને વાલો જા.
એ જા બાલુડા જા, માતાને વાલો જા.
મારા ધાગા ધાગા ભુવાનું ધરમ, મારી આકાશી મારી મેં મારી જોજે જોજે મારી મેલડી, હે મારી મેલડી, આ પારકી દુનિયામાં મારી મને દગો કરે નહીં મારી મેલડી. કોણ મારી દેશ વયો જા મારા ધાગા, એ મારા ધાગા, કદાચ મારા નામનો તે ભેળિયો વઢ્યો હોય, મારા નામનું તે બાનું વઢ્યું હોય, અને કદાચ ગામ બહાર ગામની માલિકો કદાચ ધૂણવાનો વયો જા, અને કદાચ રાતનો ઉજાગરો હોય ને ગાડીએ કદાચ આવતો હોય અને ચાલી ગાડીએ તને કદાચ નીંદર આવી જાય, મોટભાઈ ચાલુ ગાડીએ કદાચ મારા ભુવા તને નીંદર આવી જાય, પણ જો તારા બોલેરાના સ્ટેરિંગે નો બેહું ને, અરે તો તો ધાગા ભુવાની મેલડી નો હોય. બેડલે રમવા આવો, એ મારી માંડવે રમવા આવો, એ મારી મસરાલી રે મોગલ, એ મારી મસરાલી રે મોગલ. આ કાળી આયનું જેથી કાપડું વઢ્યું હોય, એ યા લીલુડા માંડવે મારી માંગલ રમવા આવી જાય. હે ભગવાન, કદાચ કાળી આંખનું કાપડું વઢ્યું હોય અને કદાચ માંડવાની માલિકા મારી મોંગલ ઉતરે અને કદાચ કોઈ વાંઝા આવે, કોઈ વિજાગરા આવે, કોઈ કરિયા કરવા વાળા આવે, કોઈ બુઠુના મારનાર આવે, કદાચ કોઈ નવકરા નાખવા આવે. મોંગલ છે મચરાળી રે હો મા એ હું તો યાજરાના માંડવે આવી રે. અરે જીવતર વન ખાય પણ મોગલ તને ના બાળો, જગત પાડવા મથી રે માતું બને ડાળું. તારું તપતું ધર્મ અભિમાન ને પાખો નાયા દે. આ તો જુગે જુગના ચોપડા તારી હથેળીમાં રાખે. કદાચ મારા હાજરા આજ માંગે, કદાચ મારી કરિયાત મારી પાસે માંગે, અને જો કદાચ અધી હાથ મેં ઈ પેલા જો આપી નો દઉં ને, એ તો તો હાજરા ના કર ભાગલા હું કોની નાખે બાપ. અરે જાગો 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 મારી મોગલ મારી જાગો, મારી માંડવડા રોપાયા, મારી માંડવે રમવા આવો. અરે હુલુલુ હુલુલુ, એ મારી મોગલ લાડ લડાવે, એ મારી મોગલ લાડ લડાવે,
એ મારી મોગલ લાડ લડાવે, એ મારી મોગલ લાડ લડાવે.
એ મારી યાજરાની માંગલ રમે, એ મારી યાજરાની મોગલ રમે.
મને એટલું તો ના કે દુનિયાની માલિકો મને માંગલ ને ટપોરો ન હોય ઓ મારા દીકરા, મને દુનિયાની માલિકો મને ટપોરો મને માંગલ ને મારી દ્યો. હા, મારા દુનિયાની માલિકો ચાર સીમાડા ભેગા કરીને હું મોગલ વેતી નો થાવ ને તો તો મને હાજરામાં મને મોગલ કોઈ દી ટાઈગર નો બનાવ્યો મારી નાખ.
મોગલ તારી ભગતીમાં, હે મોગલ તારી ભગતીમાં રંગાણો હું તો યાર. તું માવતર મારો, અમે છોરું છીએ તમારા. એ તું માવતર મારો, અમે છોરું છીએ તમારા. અને સાહેબ, આ ધારીના પરગડાની માલપા કદાચ એ મારા હાજરાએ મારી મોગલનો માંડવો રોપી દીધો હોય, હે ધારીના પરગડાની માલપા કદાચ મારા હાજરાએ મારી મોગલનો માંડવો રોપી દીધો હોય, અને કદાચ મારી મોગલ એ મારી માંગલ કદાચ માંડવે રમવા આવી હોય, અને કદાચ મારા હાજરાની વસ્તી આયા તો નહીં પણ દેશ વિદેશની માલપા વહી જાય, હે પરદેશની માલપા વહી જાય, ખોટી રીતે એની સામે આંગળી લાંબી તો ન થાય, પણ જો ખોટી રીતે આની સામે કોઈ જોવે અને જો આંખોના ડોળા ન કાઢે ને, એ તો તો હાજરાની કરીને આંગળી નો હોય.
મારા મહાનવાનો મહિમા મારી કેવા રોજમાં મારી મુંગા મુલા માગલ તારા માંડવા માંડવે મારી માંગલ આનંદ મારી મોજું માંડો. મારા દીકરા દુનિયાની માલિકો મારા નામની થાંભલી ધરમની રોકી દો. મારા દુનિયાની માલિકો ધારીના ગામની માલિકો ચકલું મરવા દો. હે મારા દીકરા, દુનિયાની માલિકો ચકલું તો નહીં પણ શમશાનની રાખ ગરમ થવા દો. તથા દુનિયાની માલિકો મને હે મને ધારીના બેહલાની મને મોગલે કોઈ તાઈ ન કરાવ્યો.
બેડલે રમવા આવો આવો આવો, એ મારી માંડવે રમવા આવો. અમારા દિલુભાઈ કોળી પાંચસો ને એક રૂપિયા આપી મારી માતાજીનો માંડવો વધાવે. જોગમૈયા જાજુ આપો. અને એમાંય મારી આજરાના કળ ભાગલાની સિકોતેર. હે ભાઈ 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 ભાઈ, એ દુનિયાની માલિપા કદાચ થારીના પટાકણની માલિપા કદાચ મારી આજરાની સિકોતેર બેઠી હોય અને મારા મોગલના ભાણે બેઠી હોય અને મા ભગવતીનો રાહડો ગાવો છે ખાલી પાંચ મિનિટ, તો ગાતાનું આવડે તો કાંઈ નહીં, પણ ડાકના તાલે ખાલી પાંચ મિનિટ તાલી વગાડજો, પણ હાથ અધેર કરી નો ભાઈ. હા, કોરોનાની જો બીજી લેર નો આવે, હા, જો તમને કોરોનો નો થઈ ગયો હોય તો બે હાથે તાલી પાડજો અને મારી આજરાની સિકોતેર આવે. પણ એ રાહડે રમે માં બેડાલે રમે મારી કેલી સિકોતેર રાહડે રમે માં,
રાહડે રમે માં, બેડલે રમે માં, વેલી સિકોતર મારી રાહડ રમે
એ રાહડે રમે માં બેડલે રમે માં કેલા સિકોતેર રાહડે રમે માં,
એ રાહડે રમે માં, બેડલે રમે માં, વેલા સિકોતર મારી રાહડ રમે તો.
એ દરિયા ડોલાવ્યો માં, દરિયા ડોલાવ્યો મારા કેલા સિકોતેર દરિયો ડોલાવ્યો
દરિયો ડોલાયો માં, દરિયો ડોલાયો માં, વેલા સિકોતર મારી દરિયો ડોલાયો માં.
એ આજરાના કુળમાં માં, આજરાના કુળમાં મારી કેલી રે સિકોતેર રાડે. અને બાપ મારી આજરાની સિકોતેર તો એટલું જ કહેતી હોય કદાચ એ માંડવાની માલિબા મારા નામની તાલી પડી જાય, હે મારા લાહાડામાં કદાચ મારી તાલી પડી જાય, એના જો ઘરના દવાખાના નો બંધ કરી દઉં ને એ તો તો આજરાની સિકોતેર નો હોય. એ રમવાને આવ્યા માં, રમવાને આવ્યા મારા કેલા રે સિકોતેર રમવાને આવ્યા.
એ રમવાને આવો માં, રમવાને આવો માં, વેલા સિકોતર મારી રમવાને આવો માં.
લીલુડો માંડવમાં, લીલુડો માંડવ મારી કેલા રે સિકોતેર રમવાને આવ્યા માં.
લીલુડો માંડવમાં, લીલુડો માંડવમાં, લીલુડા માંડવમાં રમવાને આવ્યા.
ઓ અરે લોકો કહે છે કે તારા કિસ્મત કરે છે જોર. અરે લોકો કહે છે કે તારા કિસ્મત કરે છે જોર, છે જોર, છે જોર. માણાને તો બધાને એમ છે કે આ બાપા આનું હાલી ગયું છે માર્કેટમાં, કારણ એ મારી પેલા રે મારી ઊભી મારી આસગોતેર, આસગોતેર, આસગોતેર. છેલ્લે છેલ્લે પાંચ મિનિટની માલિકા, આમ જો ખાલી પાંચ મિનિટ, વધારે સમય નથી લેવાનો. બીજી વાર તાલી પાડવાનું નહીં કહું, તમને મજા આવે તો ભલે, પણ બીજી વાર હવે નહીં કહું. ખાલી પાંચ મિનિટની માલિકા આ ભાવથી અમારા ડાકનો નાદ નો સંભળાય ને એવી તમારી તાલીનો અવાજ પડવો પડે. પણ એ રાડે રમે માડી બેડલે રમે, એ ગાડી સિકોતેર રાડે રમે.
એ રાડા રમે મારી બેડલે રમે, વેલી સિકોતર મારા હલે રમે.
દેવ, આપણે એને ડાક બંધ કરી દઈએ, આપણે ખાલી સાંભળવું છે. ડાક બંધ કરી દઈએ. એ રાડે રમે માડી બેડલે રમે, ગાંડી સિકોતેર રાડે રમે.
એ રાડે રમે મારી બેડલે રમે, વેલી સિકોતર મારા હલે રમે માં.
એ રમવા આવે માડી રમવા આવે, ગાંડી સિકોતેર રમવા આવે.
રમવા આવે મારી રમવા આવે, વેલી સિકોતર મારવા આવે.
એ હાલો જોવા માને હાલો જોવા.